આખા બોલી વહુની સત્ય ઘટના વિશે. શ્રેયા વહુ માંડલિયા પરિવારની નાની વહુ. લગ્ન કરીને આવ્યાના 6 મહિનામાં જ આખા બોલી વહુના નામે પરિવારમાં અળખામણી બની ગઈ. જોકે એની સ્પષ્ટ વાતો એના સાસુમાં અંજનાબેન અને સસરા સુબોધભાઈને એટલા માટે પણ ખટકતી હતી કે એમની મોટી વહુ માધવી ક્યારેય પણ એમને એમની કોઈ પણ વાતનો સામો જવાબ આપતી ન હતી કે આપી શકતી ન હતી. માધવીના આ ઘરમાં આવ્યાના 5-5 વર્ષમાં અંજનાબેને કોઈ પણ કારણે કે વગર કારણે, જાણતા કે અજાણતા એને કંઈ પણ સાચું કે ખોટું કહ્યું હશે તો પણ એ ચૂપચાપ મૂંગે મોઢે સહન કરી લેતી હતી. માધવી ભાભીની આ સાલસતા થકી શ્રેયાને એમના પ્રત્યે ખૂબ માન તો હતું જ, પણ સાસુમાના વજૂદ વગરના માનસિક અત્યાચારનો વિરોધ કરવા એમને વારંવાર પ્રેરતી હતી, તો પણ માધવીએ ક્યારેય પણ એ હિંમત કેળવી જ નહીં. તેનાથી વિપરીત શ્રેયાને ક્યારેય પણ સાસુમાની કોઈ ટકોર વિના કારણે કે લાગતી તો એ વિના સંકોચે એમને જવાબ આપી દેતી હતી. આ બાબત ઘણીવાર એમના વચ્ચે નાના મોટા ઘર્ષણનું કારણ બની જતું હતું. તેથી એ એમની નજરમાં કણાની જેમ ખટકતી હતી અને આખા ઘરમાં અળખામણી બની ગઈ હતી. જો કે શ્રેયાએ ઘણીવાર એના પતિ અનિકેતને સમજાવવાની કોશિશ કરી, પણ અનિકેત પોતાની મમ્મીને જૂનવાણી ગણાવીને એમનો પક્ષ લેતો, એટલે શ્રેયા પણ આ વિશે વધુ કાંઈ કરી શકે એમ નહોતી. આજે જો કે શ્રેયાએ સવારના ઉઠતા વેત એવું મન મનાવી લીધું હતું કે કંઈ પણ થાય એ એના સાસુમા સાથે કોઈ પણ વાદ વિવાદ નહીં જ થવા દે, ભલે પછી એને હંમેશની મુજબ અકારણ ટોકવામાં આવે, કારણ કે આજે એના લગ્નના પૂરા 6 મહિના પછી એના મમ્મી પપ્પા આવવાના છે, એટલે કમસે કમ આજે એમની સામે કોઈ પણ તમાશો કરીને એમને વ્યથિત કરવા નહોતી માંગતી. એટલે એ વહેલી સવારથી જ પોતાના મમ્મી પપ્પાના ભાવતા વ્યંજનો બનાવવામાં વ્યસ્ત થઈ ગઈ હતી અને એની જેઠાણી માધવી પણ એટલા જ ઉત્સાહથી એને મદદ કરવા જોડાઈ ગઈ હતી. ત્યાં અચાનક સાસુમાં રસોડામાં ધમકી પડ્યા અને બોલ્યા, ઓહો હો, આજે કોના માનમાં આ 56 ભોગ બનાવાઈ રહ્યા છે? સાસુમાનો આ ટોણો શ્રેયાને સોસરવો ઉતરી ગયો, એટલે તરત એનો પ્રત્યુત્તર આપવા ગઈ તો માધવી ભાભીએ એને ઈશારાથી ચૂપ રહેવા માટે કહ્યું અને એણે પોતે જવાબ આપ્યો, અરે મમ્મી, આપણી તો કાલે જ વાત થઈ ગઈ હતી કે શ્રેયાના મમ્મી પપ્પા આજે એના લગ્ન પછી પહેલીવાર આપણા ઘરે આવી રહ્યા છે.
માધવીની વાત સાંભળીને સાસુમાએ મોઢું વાંકું કર્યું અને એક તીરછી નજરે શ્રેયા તરફ જોતા મનોમન બોલ્યા, આવવા દે એના મા બાપને, આજે તો એની બધી ચરબી ન ઉતારી દઉં તો મારું નામ અંજના નહીં. શ્રેયાના મમ્મી પપ્પાનું આગમન, સ્નેહ મિલન અને પ્રતિભોજન બાદ સૌ કોઈ વાતોએ વળગ્યા. અહીં તહીંની કૌટુંબિક ઔપચારિક વાતોના અંતે શ્રેયાના પપ્પાએ ખૂબ જ સહજતાથી પોતાની જિજ્ઞાસાને સંતુષ્ટ કરવા માટે વેવાઈને પૂછ્યું, તો કેમ લાગે છે અમારી દીકરીનું પરફોર્મન્સ? ઘરના કામકાજમાં તો એ નિપુણ તો છે જ, પણ શું બાકી બીજી બધી વાતોએ તમારી અપેક્ષામાં ખરી ઉતરે છે કે નહીં? તમારા બંનેનું સરખું ધ્યાન રાખે છે કે નહીં? પપ્પાના આવા અકલ્પનીય સવાલો સાંભળીને શ્રેયાના પેટમાં ફાળ પડી. એને એક અણધારા ઝંખવાતા તેને આગમનના એંધણ થઈ આવ્યા, કારણ કે એ જાણતી જ હતી કે છેલ્લા 6-6 મહિનાઓ દરમિયાન એવું ક્યારેક જ બન્યું હશે કે સાસુમા સાથે કોઈ પણ જાતની નાની મોટી વાત ઉપર વિવાદ ન થયો હોય, એટલે હવે તો એવું એનું આવી જ બનશે. અંજનાબેનને પણ જાણે બગાસું ખાતા મોઢામાં પતાસું આવી ગયું હોય એવા હર્ષોલ્લાસની લાગણી થઈ આવી. તેમ છતાંય પોતાના મનોભાવ પર કાબુ રાખીને ચહેરા પર કરડાઈ લાવીને તે બોલી ઉઠ્યા, માફ કરજો આશીષભાઈ, અમારી સેવા કરવાનું તો દૂર રહ્યું, પણ અમારી વાતનો સામો જવાબ આપવાની એક પણ તક ચૂકતી નથી આ તમારી દીકરી. ઘરના કામકાજમાં એ ભલે નિપુણ હશે, પણ સાસરામાં વાત, વર્તન અને વ્યવહારની સમજણ લગીરે માત્ર એમનામાં નથી. શું વાત કરો છો તમે અંજનાબેન? આશીષભાઈ હતપ્રભ થઈને બોલ્યા, ગુજરાતીમાં જ વાત કરું છું. તમારી દીકરીની જેમ હું અંગ્રેજી માધ્યમમાં નથી ભણી. સાસુમાના આવા ક્રૂર કટાક્ષથી શ્રેયા એકદમ હચમચી ગઈ અને તરત કાંઈ બોલવા ગઈ એ પહેલા બાજુમાં બેઠેલી માધવી ભાભીએ એની હથેળીને દબાવીને એને ચૂપ રહેવાનો સંકેત આપ્યો તો એ સમસમીને બેસી ગઈ. સાસુમાને તો જાણે હવે ખુલ્લું મેદાન મળી ગયું હોય એમ છેલ્લા 6 મહિનાની બધી ભડાસ કાઢી નાખી. સાચી ખોટી, જાણી અજાણી બધી વાતોમાં મીઠું મરચું ભભરાવીને સાસુમાએ પોતાના મનને ટાઢક મળે એ રીતે પોતાની વાત રજૂ કરી દીધી. આ સાંભળીને આખા ઘરમાં છોંપો પડી ગયો. કાપો તો લોહી ન નીકળે એવી પીડા અને ક્ષોભ અનુભવતા આશીષભાઈ એ પહેલા એક નજર શ્રેયા પર નાખી, જે ખૂબ જ ગુસ્સામાં આ બધી વાત સાંભળી રહી હતી. પણ તરત અંજનાબેને તેને સંબોધીને બોલ્યા, માફ કરજો વેવાણ, અમે શ્રેયાના આવા વર્તનથી તદ્દન અજાણ હતા. આશીષભાઈ વધુ આગળ બોલે એ પહેલા જ શ્રેયા બોલી ઉઠી, પણ પપ્પા, પણ. આશીષભાઈએ ગુસ્સામાં એની વાત કાપી નાખી. ના બેટા, હવે એક પણ શબ્દ તું નહીં બોલે. શું અમે તારા વિશે આ બધી વાતો સાંભળવા આજે અહીં આવવાના હતા? શું અમે તને બચપણથી જ નથી જાણતા કે તું કેવી આખા બોલી છે? પણ અમારા લાડ પ્યારમાં તું આટલી ઉદ્ધત બની જશે એવી અમને કલ્પના પણ ન હતી. તારા આવા આખા બોલા સ્વભાવને કારણે આજે અમારે નીચું જોવાનો વારો આવ્યો છે. પણ બસ હવે જે થઈ ગયું એ થઈ ગયું. આજ પછી તારા વિશે આવી કોઈ ફરિયાદ ન આવવી જોઈએ એની અમને ખાતરી આપ અને આમની માફી માગ, એટલે હવે અમે અહીંથી થોડાક સન્માનપૂર્વક જઈ શકીએ. શ્રેયાને હવે લાગ્યું કે જો આજે એ બોલવાની હિંમત નહીં કરે તો ચૂપ રહેવાની બહુ મોટી કિંમત ચૂકવવી પડશે. એ તરત જ માધવી ભાભીએ તેની દબાવી રાખેલી હથેળીને એક ઝાટકે છોડાવીને ઊભી થઈ ગઈ અને મક્કમ સ્વરે બોલી ઉઠી, પપ્પા, મને માફ કરજો, પણ હું માફી નહીં માગું, કારણ કે તમે ફક્ત એક તરફી વાત સાંભળીને કેમ માની લીધું કે બધો વાંક મારો જ છે? મારી પણ વાત સાંભળ્યા વગર તમે આવો ન્યાય કરશો તો એ જ મોટો અન્યાય કહેવાશે. તમારા બધાની નજરમાં હું ભલે 100% ગુનેગાર હોઈશ, પણ જેમ અદાલતમાં પણ સાચા ગુનેગારને પોતાની વાત કહેવાનો અધિકાર હોય છે, તેમ મને પણ મારી વાત કહેવાનો હક હોવો જ જોઈએ. ઘણા બધા સમયથી ચૂપ બેઠેલા આશીષભાઈના પત્ની સુધાબેન પોતાની દીકરીને વહારે આવ્યા. ઠીક છે બેટા, તારે પણ આ વિશે જે સ્પષ્ટતા કરવી હોય એ તું કરી શકે છે. પોતાની મમ્મીના આ લાગણીસભર શબ્દો સાંભળીને શ્રેયાએ સંપૂર્ણ આત્મવિશ્વાસથી સાસુમા અને સસરાના એક એક આક્ષેપોને ખૂબ જ વ્યવસ્થિત રીતે ચણાટ કરીને જે જવાબો આપ્યા એ સાંભળીને બધા સ્તબ્ધ થઈ ગયા. શ્રેયાએ જ્યારે બોલવાનું શરૂ કર્યું અને એની વાત સ્પષ્ટપણે પૂરી કરી, એ દરમિયાન સૌ કોઈએ, ખાસ કરીને આશીષભાઈએ જોયું કે એના સાસુ સસરા હજુ થોડીવાર પહેલા જે રીતે શ્રેયા ઉપર આક્ષેપો કરી રહ્યા હતા અને એ બધા આક્ષેપોનું શ્રેયાએ જે રીતે એ ખંડન કરી રહી હતી એ સાંભળતા તેઓ ખૂબ જ શરમજનક લાગણી અનુભવી રહ્યા હતા અને મૂક પ્રેક્ષક બનીને શ્રેયાની વાત કાપવાની હિંમત પણ નહોતા કરી રહ્યા અને એકબીજાની સામે ગંભીર મુદ્રાએ ફક્ત જોયા જ કર્યું હતું.
જેથી તેમને હવે ચોક્કસ ખાતરી થઈ ગઈ હતી કે એ લોકોએ જાણી બૂજીને શ્રેયાને માનસિક ત્રાસ આપવા બધી વાતો પર ઉપજાવી કાઢેલી હતી. એટલે હવે પોતાના અવાજમાં ગર્વની લાગણી સાથે શ્રેયાને સંબોધીને બોલ્યા, બેટા, તારી બધી સ્પષ્ટતા સાંભળીને જે રીતે આ લોકો ચૂપ થઈ ગયા છે એ જ બતાવે છે કે તે કાંઈ પણ ખોટું કર્યું નથી, પણ ખોટું તો તારી સાથે જ થયું છે. એટલે હવે એનો ન્યાય કરવાનો હક પણ તને જ મળે છે. તું જે નક્કી કરીશ એમાં અમે તારી સાથે જ છીએ. અને પછી એના સાસુ સસરાને સંબોધીને તે બોલ્યા, માફ કરજો વેવાણ, અમે શ્રેયાના મા બાપ તરીકે નહીં પણ એવી દરેક વહુના મા બાપ તરીકે તમારા જેવા સાસુ સસરાઓને પૂછવા માંગીએ છીએ કે કોઈ પારકી છોકરી પોતાનું સર્વસ્વ છોડીને જ્યારે તમારા દીકરાનો ઘર સંસાર આગળ વધારવા માટે તમારા કુટુંબમાં જોડાય છે ત્યારે શા માટે તમે એને પણ પોતાની સગી દીકરી જેવું સન્માન નથી આપી શકતા? અને જો પૂરેપૂરું સન્માન ન આપી શકતા હોય તો શા માટે આવી રીતે એના ઉપર માનસિક ત્રાસ ગુજારો છો? પણ અંજનાબેનની અકડ હજુ એમની એમ જ હતી. અમારે આ બાબત વધુ દલીલો નથી કરવી. તમને અને તમારી દીકરીને જે યોગ્ય લાગે એ કરવાની તમને છૂટ છે. આ સાંભળીને આશીષભાઈ થોડા વધુ ઉગ્ર બન્યા અને શ્રેયાને સંબોધીને બોલ્યા, જો બેટા, અમને એમ લાગે છે કે તારી વાતોની આ લોકો પર હજી કોઈ અસર પડી નથી અને કદાચ તેઓ એમનું તારા તરફનું વર્તન બદલશે જ નહીં. અને જો આમ જ ચાલવાનું હોય તો બેટા, હવે તારે નિર્ણય લેવાનો છે કે તારે આ લોકોની માનસિક યાતના સહન કરવી છે કે એમાંથી મુક્ત થવું છે. મુક્ત થઈને મારે ક્યાં જવું પપ્પા? શ્રેયાએ પોતાની લાચારી રજૂ કરી, પણ એની મમ્મીએ દ્રઢતાપૂર્વક એનો હાથ પકડીને એને જવાબ આપ્યો, અરે બેટા, ક્યાં એટલે? અમે તારા માવતર આજે પણ એટલા જ મજબૂત છીએ. જો તારે પાછા આવવું હોય તો અમે તને સહૃદયે સ્વીકારવા તૈયાર જ છીએ. પણ મમ્મી, હું પાછી આવી જાઉં તો સમાજમાં તમારી આબરૂ જાય એનું શું? બેટા, એવી ખોખલી આબરૂના ભોગે અમે તારો ભોગ ન લેવા દઈએ. ના પપ્પા, શ્રેયાએ એની દલીલ આગળ વધારી, મારા પાછા આવી જવાથી સમાજમાં ફક્ત તમારી જ આબરૂ નહીં જાય, પણ આ ઘરની આબરૂ પણ એટલી જ ખરાબ થશે જો હું અહીંથી પાછી જતી રહીશ. આ સાંભળીને શ્રેયાના સાસુ સસરા એકદમ અચંબિત થઈને એકબીજાની સામે જોવા લાગ્યા. પણ આશીષભાઈ બોલ્યા, જો એ લોકોને એમની આબરૂની ચિંતા હોત તો તારી સાથે આવો ગેરવર્તાવ તો ન જ કર્યો હોત. બેટા, અમે તને લડાયક બનાવી છે, પણ સ્વરક્ષણ માટે અને અન્યાય સામે લડવા માટે, અન્યાય સહન કરવા માટે નહીં. તેમ છતાં આ તારી પોતાની લડાઈ છે, એટલે તું જ નક્કી કર કે હવે તારે શું કરવું છે. જો પાછા આવવું હોય તો અમે અત્યારે જ તને પાછી લઈ જવા માટે તૈયાર જ છીએ, કારણ કે હવે આ ઘરમાં તને એક પળ માટે માનસિક ત્રાસ આપવામાં આવશે તો એ હવે અમે નહીં જ સહન કરી શકીએ. પપ્પા, શ્રેયા બોલી, સંતાનોને કેટ કેટલીય ભૂલો મા બાપ જતી કરતા હોય છે, તો ક્યારેક સંતાનો પણ પોતાના મા બાપની ભૂલો કેમ જતી ન કરી શકે? મારા સાસુ સસરાએ મારા પ્રત્યે જે વલણ અપનાવ્યું છે એ એમની ભૂલ સમજીને એમને વધુ એક તક આપવા માંગુ છું. મને પાછી અપનાવી લેવા માટે આપ તૈયાર જ છો એ તમારા પીઠબળ સાથે હું અહીં જ રહીશ અને વધુને વધુ કોશિશ એવી કરીશ કે મારા આ મમ્મી પપ્પાનો મારા માટેનો અભિગમ બદલાય. એક ખૂબ જ આત્મસંતોષ અને સન્માનની લાગણી લઈને શ્રેયાના મમ્મી પપ્પા ત્યાંથી જતા રહ્યા. આ વાતને 3 મહિના વીતી ચૂક્યા હતા અને ખૂબ જ આશ્ચર્ય રીતે શ્રેયાના ઘરમાં આ 3 મહિના દરમિયાન એની સાસુ સાથે ક્યારેય પણ કોઈ પણ વાતનો વિવાદ નહોતો થયો. એટલું જ નહીં પણ માધવી ભાભી સાથે પણ ખૂબ જ સન્માનપૂર્વક વ્યવહાર કરવામાં આવતો હતો. એ જોઈને માધવી સ્વગત બોલી ઉઠી, આ પરિવર્તનનો બધો શ્રેય શ્રેયાને આખા બોલી વહુને જ અત્યારે જાય છે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.